ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રીમદ્ કથાનું વિધિવત પ્રારંભ મનુષ્ય જીવનમાં કથાશ્રવણ એ ઔષધિનું કામ કરે છે ભુજ સ્વામિનારાયણ મંદિરમાં સર્વપિતૃ મોક્ષાર્થી તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ પારાયણ એવ નારાયણ યજ્ઞ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે આ વખતે કથામાં ચારસો એક જેટલી પોથીઓ પિતૃઓના મોક્ષને અર્થે તેમના પરિવારજનો તરફથી મૂકવામાં આવી છે રવિવારે સવારે મંદિરના મહન સ્વામી ધર્માનંદનદાસજી ઉપમાન સ્વામી ભગવતજીવનદાસજી પાર્ષદ વર્ય જાદવજી ભગત મુખ્ય યજમાન શ્રી નીલેશ ધીરજલાલ સસવાડિયા વાલજીભાઈ તથા નારાયણભાઈ ગાંગજી હાલાઈ મનજી કુંવરજી ભુડિયા પરિવારજનો મંદિરના મુખ્ય કોઠારી મોરજીભાઈ શિયાણી ભુજ અબડાસા અને વાગડ દેશના સાંખ્ય યોગી બહેનો ભુજબાઈઓના મંદિર મહંત શ્યામભાઈ ફઈના વરદસ્તે દીપ પ્રાગટ્ય સાથે કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો વ્યાસપીઠ પરથી બિરાજમાન શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ જીવનદાસજી અને શ્યામકૃષ્ણદાસજીએ જણાવ્યું કે મનુષ્ય જીવનમાં કથાઓ ઔષધિનું કામ કરે છે દરેક હરિભક્તોએ પોતાના સદગતોના મોક્ષાર્થે એકાગ્રમ કથા શ્રવણ કરવા તેમજ ભગવાનને વધુને વધુ સાનિધ્ય મનમાં રહે તેવી ભક્તિ કરી ભગવાનના દર્શન કીર્તન કથા વાર્તા સાંભળી પોતાનો મોક્ષ સુધારી લેવા પર ભાર મુકતા જણાવ્યું હતું જેથી જીવનમાં પુણ્યના પ્રતાપથી ધર્મ અને ભક્તિના દીપ પ્રાગટ્ય થાય છે આ ભાગવત સપ્તાહ જ્ઞાનીયજ્ઞની વિશેષ માહિતી આપતા કોઠારી સ્વામી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું કે પિતૃઓના મોક્ષ અર્થે એકાવન ભૂદેવ સંતો અને એકસો અગિયાર સાંખ્યયોગી બહેનો ભાગવત સહિતના પાઠ વિશાળ સભામંડપમાં કરી રહ્યા છે મંદિર ખાતે સ્વામી મુકુદ પ્રસાદ દાસજીની પુણ્ય સ્મૃતિમાં સંસ્મૃતિ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે સર્વ પિતૃજનો તથા ગૌમાતાના લાભાર્થી જ્યારે આ શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણનો પ્રારંભ થયો છે ત્યારે સર્વ પ્રજાજનો આ પારાયણનો લાભ લેવા અનુરોધ છે વધુમાં તેમણે કથા દરમિયાન હનુમાન જયંતિની ઉજવણી કરાશે જેમાં હનુમાનજીનો અભિષેક પુષ્પવૃષ્ટિ અન્નકૂટ દર્શન સહિતના કાર્યક્રમો યોજાશે

આજે કહેતા આનંદ થાય છેલ્લા પંદર વરસ થયા આજે ભુજ મંદિર દ્વારા આયોજિત સમૂહ ભાગવતનું આયોજન જ્યારે આજે મહંત સ્વામી ખુબ મહંત સ્વામી જાધવજી ભગત તમામ મરણધારી સંતો યજમાન શિવના વરદસ્તે સવારે બરોબર નવ કલાકે દીપ પ્રાગટ્ય કરી અને આજનો સમો ભાગો સંત સ્મૃતિ મહોત્સવનો આજે પ્રારંભ થયો છે તારે કહેતા આજે આનંદ થાય છેલ્લા પંદર વર્ષના વાણા વાઈ ગયા અને જે લોકો ભોજ મંદિર અપેક્ષા રાખી રહ્યા છે કે નાના નાના વર્ગો નાના હરિભક્તો પોતાની જે લક્ષ્મી કમાયેલી છે એમાંથી પોતાને જે આ મંદિરમાં જે આયોજિત સમૂહ ભાગવત થઈ રહ્યો છે એમાં આમાં યજમાન પદ સ્વીકારી અને આ વખતે લગભગ ચારસો અગિયાર સમૂહ ભાગવત યજમાન લાભ લીધો છે ત્યારે ભુજ મંદિરના મહંત સ્વામીએ આ કૃષ્ણ સત્સંગ સત્સંગ ઉપર એવી કૃપા કરી છે કે નાનો હરિભગત મોટા હરિભક્ત ઉત્સવ સમયે કરી શકે પણ નાના હરિભગત એક નજીવી લક્ષ્મી આપી કરી અને પોતા જજમાન પર સ્વીકારી અને પોતાની પોતાની જાતને એવો અનુભવ કરે છે કે ના ખરેખર ભોજ મંદિર દ્વારા જે આ સમ ભાગવતનું આયોજન છે ને અદ્ભુત અને દેવી આયોજન છે એમાં હજારો લોકો લાભ લે છે અને છેલ્લા પંદર વર્ષ થયા લગભગ દર વર્ષે ચારસો પોતીને આડે ગાળે યજમાનશીઓ આ ભાગવતમાં લાભ લે છે અને પોતાની જાતને ધન્ય ભાગ્યશાળી મનાવે છે અને આ સમૂહ ભાગવતમાં લગભગ કૃષ્ણ જન્મોત્સવ રામ જન્મોત્સવ રુક્ષમણી વિવાહ ગોવર્ધન ઉત્સવ અનેક ઉત્સવો આ પ્રસંગે ઉજવવામાં આવે છે લગભગ ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ આવશે ત્રીજા દિવસે રામ જન્મોત્સવ આવશે અનેકવિધ આયોજનો આ ભાગવત કથા અંતર્ગત થઈ રહ્યા છે અને હરિભક્તો પણ આ જે ગૌ લાભાર્થે કથા કરવામાં આવે છે એમાં હરિભક્તો પણ ગાવ્યાના માટે પણ ખૂબ ઘાસચારાની સેવા પણ કરે છે ને આ ઉત્સવ આ સમૂહ ભાગવતમાં ભૂદેવ એકાવન ભૂદેવો સહિતા કરે છે એની સાથે એકસો અગિયાર સાંસોકી બહેનો પણ સહિતા પાઠનું વાંચન કરી રહ્યા છે ત્યારે જે હરિભક્તો પોતાનો એક વિશ્વાસ આ ભુજ મંદિર ઉપર મૂક્યો છે કે મારા પિતૃઓ મહારાજના ધામમાં પહોંચી ગયા છે પણ એને કાંઈ પણ અદરાશ હોય એને પૂર્ણતાને માટે જે પોતાનો સંકલ્પ છે એ સંકલ્પ ભગવાન સ્વામિનારાયણ દેવ ને સાથે રાખી તમામ ભુજ મંદિરના મહાંત સામે ઉપ મહાંત સામે દાદાજી ભગત તમામ સંતો એ ભગવાન સ્વામિનારાયણ પહોંચવાના પ્રાર્થના કર્યા કે જે મુક્ષ ભગવાનના ધામમાં તો ગયા છે પણ એની કાંઈ પણ માનુકામના ઈચ્છા હોય ભગવાન સ્વામિનારાયણ એની મનોકામના પૂર્ણ કરે